Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની લીલી તુવેરનું શાક બનાવીશું. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, તો અહીંયા સૂકી તુવેર કઈ રીતે પલાળવાની છે તે આપણે જોઈશું પહેલાં. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલી તુવેર લીધી છે અને પાણી પહેલેથી ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીંયા મોટા વાસણમાં આપણે ચપટી ખાવાનો સોડા અને 1/4 જેટલું મીઠું લઈશું અને તેની અંદર તુવેર નાખી દેવાની છે. પછી તેની અંદર ગરમ પાણી નાખી દેવાનું છે અને થોડુંક હલાવીને પછી તેને આપણે ઢાંકીને રાખી દઈશું આખી રાત માટે. પછી અહીંયા મેં લીલી તુવેર લીધી છે લગભગ 250 ગ્રામ જેટલી. તો અત્યારે શિયાળાની સિઝન છે તો લીલી તુવેર ખાવી જોઈએ, એમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે. પછી તુવેરને ધોઈને આપણે કુકરમાં નાખી દઈશું. પછી અહીંયા થોડુંક પાણી નાખીને આપણે એક વાટકી જેટલું તેને 2થી 3 સીટી બોલાવી લઈશું. પછી અહીંયા કઢાઈમાં તેલ મૂકીશું 1 ચમચો. તો અહીંયા સરસ મજાની આપણી તુવેર બફાઈ ગઈ છે. પછી અહીંયા આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ લઈશું અને લીલા લસણના કટકા અને લીમડીના પાન લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવાની. રાઈ તતડી જાય એટલે તેની અંદર લસણના કટકા અને લીમડીના પાન નાખી દેવાના છે. પછી તેની અંદર જીરું નાખવાનું છે. પછી ચપટી હિંગ નાખીશું, ચપટી હળદર નાખીશું. પછી તેમાં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીને સરસ મજાનું સાતળી લઈશું. તે સતરાઈ જાય એટલે આપણે તેની અંદર બાફેલી તુવેર નાખી દઈશું. પછી તેની અંદર અડધી ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા પાવડર નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. આપણે બંને તુવેરમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે, કોલેસ્ટ્રોલ લેવલ પણ ઘટાડે છે. તો તમે એ પણ જરૂરથી આ રીતે લીલી તુવેરનું શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા થોડા લીલા ધાણા નાખીને તેને મિક્સ કરી દઈશું. તો આપણું સરસ મજાનું લીલી તુવેરનું શાક તૈયાર થઈ ગયું છે. સર્વિંગ થાળીમાં તેને તૈયાર કરીશું. સૂકી તુવેરનો વિડીયો પહેલાં મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. તો અહીંયા સરસ મજાની આપણી ફૂલ થાળી તૈયાર થઈ ગઈ છે.